નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો પાંચ હજાર પાંચસો ને સિત્તેર કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે. ભાઈ, નવા ચણા છે. આ ચણાનો ભાવ એક હજાર ને નેવું રૂપિયાનો થયો છે. જોઈ લ્યો, ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક હજાર ને નેવું રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે ભાઈ. એક હજાર ને નેવું રૂપિયાના ભાવ. ભાઈ, આ ચણાના ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે. એક હજાર ને ચોર્યાસી રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે. જોઈ લ્યો ક્વોલિટી, એક હજાર ચોર્યાસી રૂપિયા.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સત્તાવન, સત્તાવન રૂપિયામાં રાજા.
ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે ભાઈ. એક હજાર ને સત્તાવન રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. એક હજાર ને સત્તાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર સત્તાવન.
હલો સંજયભાઈ. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, એકો, નવ, એસી, ઓગણીસ, ઓગણીસ રૂપિયા.
આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણએંસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે. મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને ઓગણએંસી રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના.
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયા થયા છે. દાણે વાત કરીએ ને ભાઈ, દાણે સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક હજાર ને ચોર્યાસી રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ચોર્યાસી રૂપિયાના ભાવ નવા ચણા.
એક હજાર અડસઠ.
ભાઈ, એક હજાર ને સત્યોતેર રૂપિયાના ભાવ થયા છે આ ચણાના. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. કલરમાં પણ મીડિયમ. એક હજાર ને સત્યોતેર રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, લીલો દાણો પણ છે. એક હજાર સત્યોતેર.
સાઠ, છાસઠ, સડસઠ, અડસઠ, નવ, અડસઠ, અડસઠ રૂપિયા રાધા.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને અડસઠ રૂપિયાના થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. લીલો દાણો પણ વધારે છે. એક હજાર ને અડસઠ રૂપિયાના ભાવ. જોઈ લો ક્વોલિટી, એક હજાર અડસઠ.
બ્યાસી, બ્યાસી છે ને,
ભાઈ, આ ચણાના ભાવ એક હજાર ને બ્યાસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારું છે, કલરમાં પણ સારું. એક હજાર ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, એક હજાર બ્યાસી રૂપિયા. એ આ ચણાના ભાવ એક હજાર ને છ્યાસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારું છે, કલરમાં પણ સારું. એક હજાર ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારા ચણા છે ભાઈ. એક હજાર ને છ્યાસી રૂપિયાના ભાવ નવા ચણા. નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણો મોટો છે, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક હજાર ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, નવા ચણા એક હજાર ને છ્યાસી રૂપિયા.
ત્રેપન ટકા માલ આવું નહીં આવે.
ભાઈ, આ ચણાના ભાવ એક હજાર ને નેવ્યાસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટો દાણો છે ભાઈ. એક હજાર ને નેવ્યાસી રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું.